આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ ખય પાર ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી ગુનિલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
તમને વાલા છે તમારા જે જન જે, તે હરિજનનું કહું વર્તન જે. નથી વિસારતા તમને નિસદન જે. તમ વિના બીજે નથી માનતો મન જે. મન બીજે નથી માનતું, રે છે તમારા ચરણમાં ચિત્ત. દૈહિક દુઃખે નથી દાજતા, નથી પંચ વિષયમાં પ્રીત. સુતા બેઠા જાગતા ગાય છે જો તમારા ગુણ, મીટ તકે નથી મૂકતા સુંદર મૂર્તિ સગુણ. અન્ય ભરોસો ઉરમાં વળી નથી કેનો નિરધાર. તમ વિના ત્રિલોકમાં નથી પડતો બીજાનો ભાર. સર્વેના કારણ સમજી સમરે છે શ્વાસ ઉશ્વાસ. મોક્ષાદે નથી માગતા રે છે ચતુર્ધાથી ઉદાસ.
નિષ્કામી નિષ્પાપ નિર્મળ નિર્વેર મેર મને ગણી, એવા જન જોઈ આપણા તમે કરો રક્ષા તે હતણે. તમારે તેહ તેહને તમે એમ અરસ પરસ છે પ્રીત, તેના પાડો છો લાડ તમે શ્રી હરિ જો રૂઢી રીત. આશ્રય એનું મને આશ્ચર્ય એનું મને વળી નથી મનાતું મન. નિષ્કુળાનંદના નાથજી છો ભક્ત વત્સલ ભગવાન. નિષ્કુળાનંદના નાથજી છો ભક્ત વત્સલ ભગવાન. નિષ્કુળાનંદ સ્વામી ભગવાનને વાલા જે ભક્ત છે એના લક્ષણો આમાં બતાવ્યા છે. સ્વામી કે તમને વાલા છે તમારા જનજી, એ હરિજનનું કહું વર્તનજી. ભગવાનને જે વાલા હોય એની ક્રિયા, એની રેણી કેણી, એનું વર્તન એ કેવું હોય એ નિષ્કુળાનંદ સ્વામી અહીંયા કહે છે. ભગવાનને એક પળ માત્ર પણ વિસારતા નથી.
અને તમારા વિના બીજે ક્યાંય એનું મન પણ જાતું નથી. આવા ભક્તને ભગવાન એક પણ પણ વિસારતા નથી. SWAMI કે બીજે ક્યાંય મન માનતું નથી ભગવાનના ભક્તનું. તમારા ચરણમાં કાયમી માટે ચિત્ત એનું હોય છે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતુમાં લખ્યું કે ભગવાનમાં જોડાણો હોય કેમ જણાય અને સાધુમાં જોડાણો હોય કેમ જણાય? ભગવાનમાં જોડાણો હોય એ ભગવાનની મૂર્તિનું ચિંતન કરતો હોય, ભગવાનની જે ચેષ્ટા છે એ ચેષ્ટાને ગાતો હોય, ભગવાનના જે ચિહ્ન છે એ ચિહ્નને એ સંભાળતો હોય છે. તો એમ નક્કી કરવું આની ક્રિયા છે ને એ ભગવાનમાં જોડાયેલી છે. અને સાધુમાં જોડાયેલો હોય તો SWAMI કે કથા વાર્તા વિના રહેવાય નહીં, તો સમજી લેવાનું કે આ સાધુમાં જોડાયેલો છે. પણ ભગવાનમાં જોડાયેલો હોય અને સાધુમાં જોડાયેલો હોય ને એ બેયની સ્થિતિ કંઈક અલૌકિક હોય. અને જે સાધુમાં જોડાયેલો હોય છે ને એ ભગવાનમાં જોડાયેલો હશે, અને કદાચ ભગવાનમાં જોડાયેલો હોય પણ સાધુમાં જોડાયેલો હોય કે ના હોય એ કાંઈ નક્કી ના કહેવાય. હે ઘણાય તમે જુઓ ને તો ભગવાનના ભક્ત હોય છે, સાધુના ભગત ના હોય. અને ઘણા એવા હોય કે સાધુના ભગત હોય, એ ભગવાનના ભગત હોય. કેવી રીતે હોય કે સાધુ છે એ ભગવાનનો મહિમા ગાય છે. હે સાધુમાં હેત થાય ને તો ધીરે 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 કરતા કરતા એને ભગવાનમાં હેત કરાવે અને ભગવાનમાં એને જોડી દે છે.
આટલો બેમાં ફેર છે. એટલે નિષ્કુળાનંદ સ્વામી કે જેને ભગવાનને વિશે પ્રીતિ છે, ભગવાનને વિશે જેને હેત છે, એના નિષ્કુળાનંદ સ્વામી અહીંયા લક્ષણ કે છે. હે, દેહમાં એને દુઃખ થાય ને તો એનું દુઃખ એને કાંઈ ન હોય, પણ ભગવાનમાંથી જો એની વૃત્તિ હટી જાય ને તો એને દાજ બહુ થાય. ભગવાનની મૂર્તિ દેખાતી હોય, ધ્યાનમાં આવતી હોય, ચિહ્નમાં આવતી હોય અને પછી એમાંથી પ્રીતિ ઉખડી જાય ને તો એને દાજ થાય છે કે આ હા હા, વ્યવહારમાં પ્રધાન થઈ ગયો, મને હમણાં દર્શન નથી થયા મહારાજના. હે, વ્યવહાર પ્રધાન થઈ જાય ને તો દર્શન ના થાય હો. વડોદરાના વૈદરાજ હતા ને, વૈદરાજ એ દવાખાનામાં બહુ સારું હાલતું હતું. એક દી એમ થયું કે ઓહો, ઘણો ટાઈમ વયો ગયો, ભગવાનના દર્શન નથી થયા, મહારાજ અહીંયા આવ્યા નથી, હું ત્યાં ગયો નથી. દાજ મંડી થવા એને. મહારાજ આવ્યા અડધી રાતે. વૈદરાજને કે વૈદરાજ કમાડ ખોલો. મહારાજ આવ્યા ને રાજી રાજી થઈ ગયા. મહારાજ બહુ ઘણો ટાઈમ થયો, તમે પધાર્યા નથી, હું ત્યાં દર્શન કરવા આવ્યો નથી. મહારાજને કે આપણે રસોઈ કરીને જમીએ બધા. મહારાજ કે અમારે કાંઈ કરવું નથી, તમારી તાણ હતી એટલે મહારાજ કે અમે તમને દર્શન દેવા માટે આવ્યા. પછી દર્શન કર્યા અને ભક્તના મનોરથ પૂરા કર્યા. જો ભગવાનના ભક્તને અકળામણ થાય ત્યારે એ ભગવાનની મૂર્તિ આવે ને તો એ જ્યાં હોય ત્યાં ભગવાન ત્યાં દોડીને જાય છે. નિષ્કુળાનંદ સ્વામી એમ કહે છે, દૈહિક દુઃખે નથી દાજતા. પોતાના શરીરમાં ગમે એવું દુઃખ હોય તો એનું દુઃખ એને કાંઈ નથી. અને પંચ વિષયમાં પ્રીતિ નથી. પંચ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, એક પ્રીતિ ભગવાનના સ્વરૂપમાં જ એને છે. દેહમાંય પ્રીતિ નથી અને પંચ વિષયમાંય પ્રીતિ નથી.
અને સૂતા બેઠા જાગતા ભગવાનના ગુણ સિવાય બીજી વાત નથી, હે, ભજન સિવાય બીજી વાત નથી. આવો જે ભક્ત છે એને ભગવાન ક્યારેય ભૂલતા નથી. મહારાજ કે તમે તમારો દેહ ભૂલો તો હું ભગવાનના ભક્તને ભૂલું. આપણને આપણો દેહ ક્યારેય ભૂલાતો નથી. ત્રણેય અવસ્થામાં આપણને આપણો દેહ ભૂલાતો નથી. અને ત્રણેય અવસ્થામાં આવો ભક્ત છે એ ભગવાન ભૂલતા નથી. સફાળા બેઠા થઈ જાય ભક્તને માટે. અને બીજાનો ભરોસો કોઈનો નથી. આવો ભગત છે એ. કાળનો નહીં, કર્મનો નહીં, માયાનો નહીં, સ્વભાવનો નહીં, કોઈનો ભરોસો નથી. કોઈ અવતારાદિકનો એને ભરોસો નથી, કોઈ દેવનોય ભરોસો નથી. એક સ્વામિનારાયણને ભરોસે જ એ રહેતા હોય છે. અને ભરોસો કેવો? દુઃખ આવે તોય મારા ઈષ્ટદેવથી આવે, સુખ આવે તોય મારા ઈષ્ટદેવથી આવે. આટલો ભરોસો છે. હે? અને દુઃખ આવે તો એ એમ માને છે કે ક્યાંક મારા ઈષ્ટદેવની આજ્ઞા લોપાણી હોય તો હોય. કાળ, કર્મ, માયા એ કોઈ એને દુઃખ દેવા માટે નથી. તો આપણે વિચાર કરવાનો કે આ ભક્ત કેવા છે. સ્વામિનારાયણ સિવાય બીજો કોઈ નહીં એટલે કોઈ નહીં એમ. એવા ભક્તને માટે થઈને ભગવાન પૃથ્વી ઉપર આવે છે. હે? કોઈનો ભરોસો નથી અને કેનો નિર્ધાર છે, એનો નિર્ધાર જ છે, કોઈનો ભરોસો નથી. તમ વિના ત્રિલોકમાં નથી પડતો બીજાનો ભાર. કોઈનો ભાર પડે ને તો આપણે એમ કહી શકીએ કે હજી નિષ્ઠામાં થોડીક ખામી કહેવાય. સ્વામિનારાયણ મળ્યા એટલે સ્વામિનારાયણ મળ્યા, બીજા કોઈનો ભાર નહીં. અને સર્વના કારણ સર્વેના SWAMI, આવી રીતે ધ્યાન કરી અને શ્વાસે શ્વાસ મહારાજનું ભજન કરે છે.
નિષ્કુળાનંદ સ્વામીએ એક પરચો લખ્યો છે ભક્ત ચિંતામણીમાં, બિંદા ભગતનો પરચો છે. પરધન પરહરિયા પરહરિયા બીજા નામ, સ્વામિનારાયણને સમરે છે આઠું જામ. હે, વિચાર કરો, બધાય નામ મૂકી દીધા, પર ધન પર સ્ત્રી, પછી માંડા માણસો એની ઠેકડી કરવા. આને વિમાન લેવા આવશે ને તો ઓલો કે હું દાંડીઓ ઝાલીને એની ભેરો જાય ને, ઓલો કે હું આ વિમાનની વાહે ટીંગાઈને જાય ને. આ ભક્તિ બીજા ભેદની. પછી મહારાજ એની આયુષ્ય પૂરી થઈ ને એટલે મહારાજ એને તેડવા આવ્યા. આખા ગામને મહારાજે દર્શન દીધા અને એટલો બધો પ્રકાશ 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 થઈ ગયો કે ગામ આખું પ્રકાશમાં અંજાઈ ગયું. એટલે પછી ઓલા બધા વાતું કરતા હતા કે આપણે તો આમ વિચાર કરતા હતા કે આ ભાઈ બીજા નામને કોઈને લેતો નથી ને પર ધન ને પર સ્ત્રી કોઈનું ધનય નથી લીધું અનીતિનું, કે આપણે આની મસ્કરી કરતા હતા એ કે, પણ આ તો કાંઈ ખોટું ના પડ્યું. આવા ભક્ત કાંઈ ઈચ્છાય નથી રાખતા મહારાજ પાસે કે મહારાજ પરચો બતાવીને મને તેડવા આવજો, અને છતાંય ભગવાન પોતાની ઈચ્છાથી બધાયને દર્શન આપી અને આવા ભક્તોને મહારાજ તેડી જાય છે. સર્વેના કારણ સમજી સમરે છે શ્વાસે ઉશ્વાસ. સર્વના કારણ છે અને શ્વાસો શ્વાસ એ જ રટણ એને, બીજું રટણ જ નમરે એને. તમે જુઓ ઘણા ટેવ પડી હોય ને, આમ બીજું કાંઈ નહીં, હાલતા ને ચાલતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એ એના ભલે ગમે એ ક્રિયામાં હોય પણ એનું ભજન ચાલુ હોય. એ આ સ્વામીએ લખ્યું કે શ્વાસો શ્વાસ ભજન એ ચાલુ જ હોય. મોક્ષાદિ નથી માગતા, રહે છે ચતુર્ધાથી ઉદાસ. ચાર પ્રકારની મુક્તિ છે એ નથી માગતા, એ તો ન માગી શકીએ આપણે સમજીએ, પણ મોક્ષ માગવાનો છે ને એનો અધિકાર છે. પણ છતાંય મોક્ષ એ ન માગે, પણ ભગવાનને મોક્ષ કરવાનો અધિકાર છે. આવા જે ભક્ત પૃથ્વી ઉપર આવતા હોય ને એ દેહધારી જ હોય. સ્વામીએ લખ્યું કે ગુણાતીતાનંદ સ્વામીએ વિચરે છે કંગાલની હાર, ધન હો ધન કરે છે કોટીને નિહાલ.
હે, મનુષ્યની હારે જ વિચરતા હોય આવા ભક્તો છે એ, પણ એના યોગમાં જે આવે ને એને અક્ષરધામની પ્રાપ્તિ કરાવે. ગુણાતીતાનંદ સ્વામીએ દેશી દ્રષ્ટાંત આપ્યું. સ્વામી કે ઝાડ કાતરની માછલી ઝાડમાં આવે નહીં, અને કદાચ જો એ ઝાડમાં આવે તો બીજા જે માછલા અંદર આવ્યા હોય એ માછલાને કાઢીને પોતે નીકળી જાય. એમ આવા ભગવાનના ભક્ત આ પૃથ્વી ઉપર આવે નહીં કદાચ, અને કદાચ એ ભક્ત પૃથ્વી ઉપર આવે ને તો આપણને એનો જોગ થાય ને તો આપણને કાઢતા જાય અને એ વયા જાય. એવી આજની કથા આવી. સહજાનંદ સ્વામી મહારાજની જય.